મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું ગુજરાતી મસ્તી ડિજિટલ પર. આજના વિડીયોમાં આપણે Gujarat ના બે મોટા પ્રવાસ માટેના સ્થળ કચ્છ એવં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશેની તમામ માહિતી જણાવીશું. બંને જગ્યામાંથી કઈ જગ્યા સારી છે અને આપ જો પહેલીવાર જાઓ છો તો કેવી રીતે ઓછા ખર્ચમાં આ સ્થળોએ પ્રવાસનો આનંદ મેળવી શકો છો. તો મિત્રો, વધુ વાર ન લગાડતા આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલા આપણે વાત કરીશું કચ્છના રણ વિશે. તો દર્શક મિત્રો, કચ્છનું રણ Gujarat ના સૌથી પ્રખ્યાત અને સુંદર પ્રવાસી સ્થળોમાંનું એક માનવામાં આવે છે. અહીંના સફેદ રણ, અદ્ભુત ચંદ્ર પ્રકાશના દ્રશ્યો અને સાંસ્કૃતિક ઉત્સવ જેમ કે રણોત્સવ પ્રવાસીઓ માટે વિશેષ આકર્ષણ છે. એની વિશેષતાઓ આ પ્રમાણે છે કે રણોત્સવ દર વર્ષે નવેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન આયોજિત થાય છે. અહીં ખાસ હસ્તકળા, લોકગીત અને નૃત્ય અને સ્થાનિક રસોઈના મેળાનું ખૂબ મહત્વ છે, જેનો આપ અદ્ભુત આનંદ મેળવી શકો છો. મિત્રો, સફેદ રણ અહીં ખૂબ મહત્વ ધરાવે છે. એમાં આપને મિત્રો ચંદ્રપ્રકાશ સફેદ રણના દ્રશ્યો ખૂબ જ આકર્ષિત કરે છે. ફોટોગ્રાફી અને રોમેન્ટિક મુમેન્ટ માટે આદર્શ સ્થળ આ સફેદ રણને માનવામાં આવે છે. અહીં મિત્રો કલ્ચર એક્ટિવિટીઝ પણ થાય છે. સ્થાનિક કલાકારોના પરફોર્મન્સ અને હસ્તકળા પ્રદર્શન, ગરબા, મટીદાર ડ્રેસ અને મજૂર હસ્તકળા વેચાણ પણ જોવા મળે છે. મિત્રો, પ્રવાસ માટે આપને બજેટ ટીપ આ પ્રમાણે છે કે રહેવા માટે ટેન્ટ સિટી રાહત દરથી વધુ ખર્ચાળ છે. નજીકના ગામડાઓમાં મિત્રો આપ હોમસ્ટે અથવા લોકલ ગેસ્ટ હાઉસની પણ પસંદગી કરી શકો છો. સરકારી ટુરિઝમ બોર્ડ દ્વારા પ્રી બુકિંગ પણ શક્ય છે. મુસાફરી માટે ભુજથી રણ સુધીની બસ સેવા સસ્તી અને સુવિધાજનક છે. મિત્રો, ભાડે સાયકલ કે બાઇક લેવી રણની આસપાસ જગ્યા જોવા માટે સસ્તું વિકલ્પ છે. મિત્રો, રણોત્સવ દરમિયાન ખૂબ જ અવરજવર રહે છે, તો બુકિંગ વહેલી તકે જ કરી લો. જાતે નાસ્તો અને પાણી સાથે રાખો, કેમ કે ત્યાંના સ્ટોલ ખૂબ જ મોંઘા હોઈ શકે છે. સાંજના સમયગાળામાં પ્રવાસ કરવો અતિ શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેથી ચંદ્ર પ્રકાશનો આનંદ પણ માણી શકાય છે. કે મિત્રો, આકર્ષણ પાસેના સ્થળો કે કાળો ડુંગર, રણનું શાનદાર પેનોમિક દ્રશ્ય જોવા મળે છે. કે ધોરડો ગામ પણ ત્યાં હસ્તકલાની ખરીદી અને સ્થાનિક લોકજીવનને નિહાળવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો મિત્રો, ભુજ આયના મહેલ અને પાળીમાંથી પ્રાચીન સ્થાપત્ય કળાના દર્શન પણ આપ કરી શકો છો. તો મિત્રો, આવી રીતે આપ કચ્છના રણની ઓછા બજેટમાં ટૂર આપના પરિવાર સાથે કરી શકો છો અને યાદગાર અનુભવ પણ આપી શકો છો. મિત્રો, હવે બીજા નંબરે આપણે વાત કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી, કે Gujarat માં નર્મદા નદીના કિનારે સ્થાપિત સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા માનવામાં આવે છે. કે આ પ્રતિમા દેશના લોહ પુરુષ સરદાર પટેલ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત છે. એકસો બાસી મીટર એટલે કે પાંચસો સત્તાણું ફૂટ ઊંચી આ પ્રતિમાને જોવા માટે લાખો પ્રવાસીઓ દર વર્ષે આવે છે. સ્થળની વિગતો મુજબ કેવડીયા ગામ એટલે કે નર્મદા જિલ્લો અને Gujarat માં આવેલી જગ્યા આ સ્થિત ખૂબ જ લોકપ્રિય છે. મિત્રો, આ સ્થળનું મહત્વ એવું છે કે વિશ્વની અને સૌથી ઊંચી પ્રતિમા માનવામાં આવે છે. ભારતની આઝાદી માટે સરદાર પટેલનું યોગદાન અને એકતાનું પ્રતીક આ પ્રતિમા દર્શાવે છે, જેને બનાવવા માટે આધુનિક આર્કિટેક્ટ અને સ્થાનિક શિલ્પ કલાકારોની કળા સામેલ છે. મિત્રો, આગળ જાણીશું કે આ સ્થળ પર કેવી રીતે આપણે પહોંચી શકીએ, એના માટે શું છે પ્રવાસની વ્યવસ્થાઓ. પ્રવાસ માટેની વ્યવસ્થાઓ મિત્રો આ પ્રમાણે છે કે મિત્રો, વિમાન દ્વારા મુસાફરી માટે વડોદરાથી નેવું કિલોમીટર, સુરત એકસો ચોપન કિલોમીટર અને અમદાવાદ બસો કિલોમીટર નજીકના એરપોર્ટ મોજૂદ છે. રેલવે મારફતે જવા માટે કેવડીયા રેલવે સ્ટેશનને આ સ્થળ સાથે જોડવામાં આવ્યું છે. સ્ટેચ્યુની સાથે ઇકોલોજીકલ પાર્ક પણ આ રેલવે સ્ટેશનથી નજીક છે. તો મિત્રો, આપ રોડ માર્ગે પણ ચાલી શકો છો. ખાનગી વાહન દ્વારા અથવા સરકારી બસ દ્વારા કેવડીયા સુધી સરળ રીતે પહોંચી શકાય છે. મિત્રો, રહેવાની વ્યવસ્થા કે સરકારી ટેન્ટ સિટીમાં લક્ઝુરિયસ ટેન્ટ મોજૂદ છે, પરંતુ એ આપને મોંઘા પડી શકે છે. એના માટે મિત્રો, આપ નજીકના ગેસ્ટ હાઉસ અને હોટલમાં ઓછી કિંમત પર રોકાણ માટે વ્યવસ્થા આપની સગવડ અનુસાર કરી શકો છો. આ સાથે મિત્રો, સરદાર સરોવર ડેમ વિસ્તારમાં પણ હોમસ્ટે ઉપલબ્ધ છે. જમવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર વિવિધ રેસ્ટોરન્ટ અને ફૂડ કોર્ટ પણ ઉપલબ્ધ છે. સ્થાનિક Gujarat ના પરંપરાગત ભોજન સાથે નોર્મલ નાસ્તા માટે પણ વિકલ્પો મોજૂદ છે. સાથે મિત્રો, કેવડીયા ગામ ના વિસ્તારમાં સ્થિત નાના લોકલ હોટલ એટલે કે નાની નાની હોટલો પણ આપને મળી રહેશે, જ્યાં સસ્તું અને સ્વાદિષ્ટ ભોજન મળે છે. મિત્રો, અહીં અન્ય આકર્ષણો પણ મોજૂદ છે જે આપને ખૂબ આનંદ આપી શકે છે, જેમ કે વ્યૂઇંગ ગેલેરી. એકસો પાંત્રીસ મીટર ઊંચે આ વ્યૂઇંગ ગેલેરી આવેલી છે, જ્યાંથી આસપાસના શાનદાર દ્રશ્યો જોવા મળે છે. તો બીજા નંબરે છે વાલી ઓફ ફ્લાવર્સ, જ્યાં વિવિધ ફૂલોના બગીચા, જેમાં ફોટોગ્રાફી પણ કરી શકો છો. મિત્રો, અહીં આપ જંગલ સફારીની પણ મજા માણી શકો છો, જેમાં વિશાળ સફારી પાર્ક આવેલું છે, જેમાં વિવિધ પ્રાણીઓ અને પક્ષીઓના ઘર પણ મોજૂદ છે, જેમ કે પ્રાણી સંગ્રહાલય ની જેમ આપ જોઈ શકો છો. તો મિત્રો, આપ એકતા ક્રૂઝ પણ સાથે જોઈ શકો છો, જેમાં નર્મદા નદીમાં ક્રૂઝની મજા માણી શકો છો બોટમાં, અને હોડી હોડીમાં પણ સવાર થઈ શકો છો. મિત્રો, હવે અહીંની પ્રવેશ ફી વિશે આપને જણાવીએ તો પ્રવેશ ફી બે હજાર ચોવીસ પ્રમાણે, તાજેતર પ્રમાણે એન્ટ્રી ફી બાળકો માટે એકસો પચાસ રૂપિયા અને મોટા માટે એટલે કે એડલ્ટ માટે ત્રણસો અને એસી રૂપિયા, સાથે વ્યૂઇંગ ગેલેરી માટે વધારાની ફી આપે ચૂકવવી પડે છે. મિત્રો, આપ ઓનલાઈન ટિકિટ બુકિંગ પણ કરાવી શકો છો, જે વેબસાઇટ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર ઉપલબ્ધ છે. મિત્રો, આપ શક્ય હોય તો ટિકિટ અગાઉથી ઓનલાઈન બુક કરો. મિત્રો, સવારનો સમયગાળો પ્રવાસ માટે શ્રેષ્ઠ છે અને સિઝન દરમિયાન એટલે કે ઓક્ટોબરથી ફેબ્રુઆરી દરમિયાન મુલાકાત લો, જેમાં આપને વિવિધ પક્ષીઓ જોવા મળે છે. આ રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાસ સાંસ્કૃતિક અને કુદરતી સૌંદર્ય સાથે યાદગાર બની શકે છે.
और इन जगहों के बारे में मैं आप।
મિત્રો, આશા છે કે આપને આ માહિતી પસંદ આવી હશે, તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.